ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને ઓબીસી, એસસી અને એસટી સમાજની રાજકીય અવગણના અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં કોળી અને ઠાકોર સહિત આશરે 2.5 કરોડની વસ્તી હોવા છતાં સાંસદ અને ધારાસભ્ય સ્તરે અન્ય સમાજનું પ્રતિનિધિત્વ વધી રહ્યું છે. હિતેશ ઠાકોરે ચેતવણી આપી છે કે અવગણના યથાવત રહેશે તો 2027ની ચૂંટણીમાં તેના ગંભીર રાજકીય પરિણામો જોવા મળી શકે છે. ઉપરાંત સમાજને યોગ્ય રાજકીય, સામાજિક પ્રતિનિધિત્વ ન મળે ત્યાં સુધી ઈડબ્લ્યુએસ માળખામાં કોઈ ફેરફાર ન કરવાની માંગણી પણ કરી છે. વરુણ પટેલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ લાગુ કરવાની માંગણી કર્યા બાદ આ મુદ્દો રાજ્યના જ્ઞાતિ સમીકરણોમાં નવી ચર્ચા ઊભી કરી રહ્યો છે.
હિતેશભાઈ, તમે પત્ર લખ્યો છે, કોણ પત્ર લખ્યો છે, પત્રમાં શું માંગ કરી?
મેં મુખ્યમંત્રી સાહેબને એક પત્ર લખ્યો છે કે ઈડબ્લ્યુએસની છેલ્લા 2-3 દિવસથી આ સોશિયલ મીડિયામાં, ટીવી ચેનલોમાં ખૂબ જ ચાલી રહ્યું છે, પણ અત્યારે ઓબીસી, એસસી અને એસટી સમાજની ક્યાંય પણ દોરાવાર ક્યાંય નોંધ નથી. હજી પાપા પગલી નથી કોઈ સરકારી ક્ષેત્રે, નથી કોઈ નોકરીએ કે નથી કોઈ રાજકીય ક્ષેત્રે, કોઈ ડેરીમાં કે કોઈ યાર્ડમાં હજી આ સમાજની કોઈ જગ્યાએ છે જ નહીં. અને હજી આમાં આટલું પરિબળ રીતે આગળ વધી રહી તો સરકારને એક રજૂઆત કરી છે એક કાર્યકર્તા તરીકે કે આવા કોઈ પણ નિરાકરણ લેવા માટે ઓબીસી એસટીના તમામ સમાજને ભેગા કરીને એની એક સલાહ લઈએ અને એની એક સમાજમાં એક આખા ઓબીસી એસટીનું એક ગુજરાતનું એક લેવલ ઊભું કરીને એમાં એની લઈને જે આ સમાજના ખૂબ જ જરૂરિયાત છે, એટલે પહેલાં આની જરૂરિયાત આ સમાજની પૂરી થાય. આ સમાજ એવી ઘણી સીટો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે ધારાસભ્ય, સંસદ સભ્યની સીટો તાકાતથી છે, પણ પહેલેથી જે પાયા નખાઈ ગયા છે એ પાયા એમણે સતત હાઈલા આવે છે. પણ પહેલાં આ સમાજ હવે ધીમે ધીમે જાગૃત થઈ રહ્યો છે અને સુખી સંપન્ન સમાજને જે કાંઈ સરકારી નોકરીઓ અથવા એને જે કાંઈ સરકારે ગ્રાન્ટેડ મળે છે એનો કોઈ એમને વિરોધ નથી, પણ આ સમાજને હવે આ સમાજ ધીમે ધીમે જાગૃત થઈને આવનારા સમયમાં આ સમાજની ફૂલ જાગૃતતા આવીને હવે આ સમાજ ખૂબ એક્ટિવ થવા માગે છે. એટલે 2027માં આ સમાજનું દોરાવારે 146 જ્ઞાતિથી ઓબીસી એસટીનું કોઈ પણ ફેર ન પડે, નકર બહુ ભયંકર પરિણામ આવશે.